નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ નવમો. આ પાઠનું નામ છે અઢારમી સદીના રાજકીય શાસકો. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ સાતમો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ નવમો. આ પાઠનું નામ છે અઢારમી સદીના રાજકીય શાસકો. તેમાં પહેલો પ્રશ્ન, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી બોક્સમાં લખો. પ્રશ્ન એકનો પહેલો પ્રશ્ન છે, નીચેના પૈકી કયો શાસક જુદો પડે છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, નાદિર શાહ. બીજો પ્રશ્ન, ઔરંગઝેબના અવસાન બાદ દિલ્હીની ગાદી પર કયો શાસક આવ્યો? બહાદુર શાહ, ઓપ્શન એ. ત્રીજો પ્રશ્ન, શીખોના દસમા અને અંતિમ ગુરુ કોને ગણવામાં આવે છે? જવાબમાં આવશે ઓપ્શન ડી, ગોવિંદસિંહ. ત્યાર પછી ચોથો પ્રશ્ન, નીચેના પૈકી કયા યુદ્ધમાં મરાઠાઓની હાર થઈ હતી? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, પાણીપતનું ત્રીજું યુદ્ધ. પાંચમો પ્રશ્ન, ઈસવીસન સત્તરસો સત્તાવનમાં બંગાળના નવાબ અને કંપની વચ્ચે કયું પ્રખ્યાત યુદ્ધ થયું? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, પ્લાસીનું યુદ્ધ. છઠ્ઠો પ્રશ્ન, જયપુર શહેર વસાવનાર રાજવી કોણ હતા? તો જવાબમાં આવશે ઓપ્શન સી, સવાઈ જયસિંહ. સાતમો પ્રશ્ન, પંજાબના કયા શાસકે પોતાની સેનાને યુરોપિયન સેનાની જેમ આધુનિક બનાવવા પ્રયત્નો કર્યા હતા? તો જવાબમાં આવશે ઓપ્શન સી, રણજીતસિંહ. આઠમો પ્રશ્ન, શિવાજીના માતાનું નામ શું હતું? જીજાબાઈ. નવમો પ્રશ્ન, અષ્ટપ્રધાન મંડળ કયા શાસકની વિશેષતા હતી? છત્રપતિ શિવાજી. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. તો પેલી ખાલી જગ્યામાં આવશે બંદા બહાદુરે, બીજામાં સિરાજ ઉદ દૌલા, ત્રીજી ખાલી જગ્યામાં શાહજી અને ચોથી ખાલી જગ્યામાં બાલાજી વિશ્વનાથ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, બંધ બેસતા જોડકા રચો. તેમાં પેલું છે રોબર્ટ ક્લાઇવ, તો તેમાં આવશે ઓપ્શન બી, પ્લાસી યુદ્ધમાં વિજય. બીજું છે સવાઈ જયસિંહ, તો તેમાં આવશે ઓપ્શન ડી, આધુનિક વેધશાળાઓનું નિર્માણ કરાવનાર. ત્રીજું છે ગુરુ ગોવિંદસિંહ, તો ઓપ્શન એફ, શીખો માટે પાંચ ક આપનાર. છત્રપતિ શિવાજી, તો તેમાં આવશે ઓપ્શન એ, છાપામાર યુદ્ધ પદ્ધતિમાં નિષ્ણાત. પાંચમું છે અહમદ શાહ અબ્દાલી, તો તેમાં આવશે ઓપ્શન સી, પાણીપતના ત્રીજા યુદ્ધમાં વિજેતા.
ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પેલો પ્રશ્ન છે, સવાઈ જયસિંહે કયા કયા સ્થળોએ આધુનિક વેધશાળાઓ બંધાવી હતી? તો જવાબમાં આવશે, રાજા સવાઈ જયસિંહે મહાન ખગોળશાસ્ત્રી હતા. તેમણે દિલ્હી, જયપુર, ઉજ્જૈન અને મથુરામાં આધુનિક વેધશાળાઓ સ્થાપી હતી. બીજો પ્રશ્ન, શિવાજીએ તેમના સમયમાં કોની કોની સાથે સંઘર્ષ કર્યો હતો? છત્રપતિ શિવાજીએ તેમના સમયમાં બીજાપુર સુલતાન, મુઘલ સમ્રાટ ઔરંગઝેબ, પોર્ટુગીઝો વગેરે સાથે સંઘર્ષમાં હતા. ત્રીજો પ્રશ્ન, પાણીપતનું ત્રીજું યુદ્ધ કોની કોની વચ્ચે લડાયું હતું? પાણીપતનું ત્રીજું યુદ્ધ મરાઠાઓ અને ઈરાનના શાહ અહેમદ શાહ અબ્દાલી વચ્ચે થયું હતું. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, તેનો એ વિભાગ, નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પેલું છે વેધશાળા. રાજપૂત યુગ દરમિયાન અવકાશ ક્ષેત્રે સંશોધન કરતી સંસ્થાઓને વેધશાળા કહેવાતી હતી. રાજા સવાઈ જયસિંહે દિલ્હી, જયપુર, ઉજ્જૈન અને મથુરામાં આધુનિક વેધશાળા બનાવવા બનાવરાવી હતી. ત્યાર પછી બીજો શબ્દ છે છાપામાર યુદ્ધ પદ્ધતિ. સૈનિકો દ્વારા જૂથો બનાવી અણધાર્યા દુશ્મનો પર વાર કરવાની પદ્ધતિને છાપામાર યુદ્ધ પદ્ધતિ કહે છે. શિવાજીના નેતૃત્વ હેઠળ મરાઠાઓએ આ યુદ્ધ પદ્ધતિ અપનાવી હતી. ત્યાર પછી બી વિભાગ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. પેલો પ્રશ્ન છે, રાજા સવાઈ જયસિંહની સિદ્ધિઓ જણાવો. રાજા સવાઈ જયસિંહ કુશાગ્ર રાજનેતા, સુધારક, કાયદાવિદ અને વિજ્ઞાન પ્રેમી હતા. તેમણે જયપુર શહેરની સ્થાપના કરી હતી. તેઓ મહાન ખગોળશાસ્ત્રી હતા. તેમણે દિલ્હી, જયપુર, ઉજ્જૈન અને મથુરામાં આધુનિક વેધશાળાઓની સ્થાપના કરી હતી. બીજો પ્રશ્ન છે, પંજાબ કેસરી રણજીતસિંહની યુદ્ધનીતિ વિશે નોંધ લખો. રણજીતસિંહ શીખ સામ્રાજ્યના મહાન શાસક હતા. તેમણે લાહોર, અમૃતસર, કાશ્મીર, પેશાવર અને મુલતાન પર વિજય મેળવી શીખ સામ્રાજ્યનો ખૂબ વિસ્તાર કર્યો હતો. તેમણે તેમના લશ્કરમાં યુરોપિયન સેનાપતિઓ અને સૈનિકોની નિમણૂક કરી હતી. તેમણે તેમના સૈન્યને યુરોપના દેશોના સૈન્યની જેમ અતિ આધુનિક બનાવ્યું હતું. ત્રીજો પ્રશ્ન, પેશવા બાજીરાવ પ્રથમની સિદ્ધિઓ જણાવો. પેશવા બાજીરાવ પ્રથમ પ્રબળ યોદ્ધા, ચતુર રાજનીતિજ્ઞ, નીડર, હોશિયાર અને મહત્વાકાંક્ષી હતો. તેણે અનેક મુઘલ પ્રદેશો જીતી લઈ મરાઠા સામ્રાજ્યનો વિસ્તાર કર્યો હતો. તેણે માળવા, ગુજરાત અને બુંદેલખંડ જીતી લીધા હતા. તેણે જંજીરાના સીદીને હરાવીને તેની પાસેથી કેટલાક કિલ્લા મેળવ્યા હતા. આમ પેશવા બાજીરાવ પ્રથમે મહારાષ્ટ્રને એક મહાન મરાઠા સામ્રાજ્યમાં ફેરવી દીધું. ચોથો પ્રશ્ન, પાણીપતના ત્રીજા યુદ્ધના પરિણામ અને તેની અસરો જણાવો.
પાણીપતનું ત્રીજું યુદ્ધ ઈસવીસન સત્તરસો એકસઠમાં થયું હતું. એ યુદ્ધમાં મરાઠાઓનો પરાજય થયો હતો. મરાઠા સૈન્યના પરાજયના સમાચાર મળતા આઘાતથી પેશવા બાજીરાવ પેશવા બાલાજી બાજીરાવ અવસાન પામ્યા હતા. તદુપરાંત પાણીપતના ત્રીજા યુદ્ધમાં પરાજિત બનેલા મરાઠાઓ નિર્બળ બનતા ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય થયો. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચે આપેલા શાસકોને સલ્તનતકાલ, મુઘલકાલ અને અન્ય શાસકોમાં વર્ગીકૃત કરો. તો ચાલો જોઈએ. સલ્તનતકાલિક સલ્તનતકાલીન શાસકો, તો તેમાં આવશે કુતુબુદ્દીન ઐબક, ઇબ્રાહિમ લોદી, રઝિયા બેગમ, અલાઉદ્દીન ખલજી અને મુહમ્મદ તુઘલક. ત્યાર પછી મુઘલકાલીન શાસકો, તો તેમાં આવશે બાબર, જહાંગીર, ઔરંગઝેબ, અકબર અને શાહજહાં. અન્ય શાસકો, તો તેમાં આવશે મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી, વીર દુર્ગાદાસ રાઠોડ, સંગ્રામસિંહ સંગ્રામસિંહ રાણા અને ગુરુ ગોવિંદસિંહ. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, વર્તમાન સમયમાં સરકાર દ્વારા ઉઘરાવાતા કરવેરાની યાદી બનાવો. પાણી વેરો, મકાન વેરો, જકાત વેરો, શિક્ષણ વેરો, જમીન વેરો, વીજળી વેરો, રાસ્તા વેરો અને જીએસટી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાત વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ નવમો તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ દસની અંદર, ત્યાં સુધી આવજો.